નમસ્કાર દર્શક મિત્રો, કરિયર કેફેમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ આપણા જીવન દરમિયાન કેટ કેટલી પરીક્ષાઓ આપતા હોઈએ છીએ, પણ આ તમામ પરીક્ષાઓ ફક્ત આપણા જ્ઞાનની જ નથી હોતી. આ પરીક્ષાઓ આપણા ધીરજની, આપણા આત્મવિશ્વાસની અને આપણી અંદર રહેલી ક્ષમતાની હોય છે. આપણે સૌએ આ તમામ પરીક્ષાઓનો અનુભવ કર્યો જ હશે, પરંતુ આપણા સૌના જીવનમાં એક પરીક્ષા છે જે ખૂબ મહત્વની હોય છે, તે છે બોર્ડની પરીક્ષા. આજનો આ કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચા એ તમામ વિદ્યાર્થીઓ માટે છે જે બોર્ડની પરીક્ષા આપવાના છે. ત્યારે એવા ઘણા પ્રશ્નો હશે જે વિદ્યાર્થીઓને મૂંઝવતા હશે. આજે આ ચર્ચામાં વિદ્યાર્થીઓને મૂંઝવતા તમામ પ્રશ્નોની ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શિક્ષણવિદ ડૉક્ટર રાજેન્દ્ર ઉપાધ્યાય.
નમસ્તે.
આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સર. અને આપણી સાથે બીજા મહેમાન ઉપસ્થિત છે સ્ટુડિયોમાં, સાયકોલોજીના વિદ્યાર્થીની યશ્વી દિક્ષિત. આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. રાજેન્દ્ર સર, સૌથી પહેલાં તો હું આપને જ પૂછવા માંગીશ કે પરીક્ષા પે ચર્ચા આ જે ઇનિશિયેટિવ છે, આ માધ્યમથી જ્યારે પ્રધાનમંત્રી પોતે જ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરે છે, તેમના પ્રશ્નોને સાંભળે છે, ના ફક્ત વિદ્યાર્થીઓના પ્રશ્નો પરંતુ વાલીઓ અને શિક્ષકો સાથે પણ તેઓ વાતચીત કરે છે, તો આ પરીક્ષા પે ચર્ચા કેટલી મહત્વની છે આપના મતે?
ખૂબ જ મહત્વનો પ્રશ્ન આપે પૂછ્યો અને આ ચર્ચા એટલી મહત્વની છે કે ઓલરેડી છ સિરીઝ થઈ ચૂકી છે અને હવે સાતમી સિરીઝ આગામી ત્રણ દિવસમાં થનાર છે. પ્રધાનમંત્રી જ્યારે ચર્ચા કરે છે ત્યારે આ સાતમી સિરીઝ થશે તો હું એવું માનીશ કે સંગીતના સાત સુરોની જેમ એમના જુદા જુદા સાત પ્રકારના રોલ જોવા મળ્યા. એફપીજી, ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડનો રોલ તો હતો, પણ એક સાયકોલોજિસ્ટ તરીકેનો પણ રોલ જોવા મળે છે. ઘણીવાર કોર્પોરેટ સેક્ટરના મોટિવેશન મોટિવેશનલ સ્પીકર હોય કે ટ્રેનર હોય એવા ટાઈપનો પણ રોલ જોવા મળે છે. તો ચોક્કસપણે તમે એક વસ્તુ માર્ક કર્યો તો બે હજાર ચૌદ પંદર પછી બોર્ડની પરીક્ષાનું પેપર ખરાબ ગયું હોય એને કારણે જે આત્મહત્યાના કેસો બનતા હતા એ ખાસા હદે ઘટી ગયા છે. હવે વાત રહી પ્રધાનમંત્રીશ્રીની, તો પ્રધાનમંત્રીશ્રી એ ભલે વૈશ્વિક નેતા હોય, પણ જ્યારે પરીક્ષા પે ચર્ચામાં ચર્ચા કરે છે ત્યારે વિદ્યાર્થીને પોતાના દાદાજી જોડે વાત કરતા હોય એવો અનુભવ થાય છે.
હમ
વાલીને એવું થાય છે કે જે વસ્તુ હું નથી સમજાવી શક્યો મારા સંતાનને એ કદાચ પ્રધાનમંત્રી સમજાવે છે સારી રીતે અને એ સમજી પણ જાય છે. તો એક કૌટુંબિક વાતાવરણ પેદા, ભલે એ વૈશ્વિક નેતા છે પણ જ્યારે અહીંયા ચર્ચા કરે ત્યારે એક કૌટુંબિક વાતાવરણ પેદા થાય છે. તો આ એક બહુ મહત્વની વસ્તુ જોવા મળી છે. અને જે આગામી દિવસોમાં આપણે સાતમી સિરીઝ જોઈશું ત્યારે વધારે એમાં આપણને વધારે એક નવો રંગ જોવા મળશે. પણ સંગીતના સાત સુરોની જેમ આ સાતમો રંગ પણ આપણે જોઈશું કે જેમાં જુદી જુદી રીતે વિદ્યાર્થીઓને, વાલીઓને, કારણ કે આ એક માત્ર પરીક્ષા વિદ્યાર્થીની નથી, એ વાલીની પણ પરીક્ષા છે, શિક્ષકની પણ પરીક્ષા છે અને સમાજની પણ પરીક્ષા છે. આ ચારેયની પરીક્ષા છે. પરીક્ષા પે ચર્ચા જોનાર વર્ગ માત્ર બોર્ડના વિદ્યાર્થીઓ કે એના વાલીઓ, એના કુટુંબીજનો જ નથી, પણ સમાજના લોકો પણ જોવે છે, બહારના લોકો પણ જોવે. શિક્ષક માટે પણ એક પરીક્ષા કે પોતાનો વિદ્યાર્થી વધારે સારા ગુણ લાવે તો એ શિક્ષકની પણ પરીક્ષા છે. તો ચોક્કસપણે આ બહુ અગત્યની વાત છે.
બરાબર. હા, અને હવે તો બહારના વિદ્યાર્થીઓ, વિદેશના વિદ્યાર્થીઓ પણ આમાં જોડાઈ રહ્યા છે, તો આપ શું કહેશો? પીએમ મોદી જે રાજકીય નેતા છે, તમે કીધું વૈશ્વિક નેતા તરીકે એમની ઓળખ છે અત્યારે, તો એમના વ્યક્તિત્વની કેવી અસર જોવા મળે છે? આપણા વિદ્યાર્થીઓની વાત કરીએ, વિદ્યાર્થીઓ પર, વાલીઓ પર, શિક્ષકો પર કેવી અસર જોવા મળે છે? છ આવૃત્તિની વાત કરીએ તો એનું પરિણામ શું નીકળ્યું છે, એની શું અસર થઈ છે, તેના વિશે વાત કરશું.
છ જે આવૃત્તિ થઈ છે એનો નિષ્કર્ષ તો આપણે જોયું કે આત્મહત્યાના કેસોમાં ખાસો એવો ઘટાડો નોંધાયો છે. હવે વાત રહી જે વૈશ્વિક નેતા છે, તમે આપણે રાજકીય નેતા પણ બોલ્યા, પણ એમની જે મેં કહ્યું કે એમની કૌટુંબિક રીતે એમની જે શૈલી છે રજૂઆત કરવાની, જે વસ્તુ સમજાવવાની છે ઉદાહરણો આપીને એકદમ વાતાવરણને હળવું કરીને, પરીક્ષા એક ગંભીર મુદ્દો છે પણ એની ચર્ચાને ક્યાંય ગંભીરતા લાવ્યા વિના એમણે રજૂ કરી છે. પરિણામે આંતરરાષ્ટ્રીય પણ ઘણા બાળકો જોડાય છે અને ખાસ કરીને સીબીએસઈનો જે અભ્યાસક્રમ છે એમાં તો બોર્ડની પરીક્ષા બહારના કન્ટ્રીના લોકો પણ સેમ સિલેબસ સાથે આપે જ છે. તો એ સ્વાભાવિક રીતે સારી બાબત છે અને હું માનું છું કે આ જ વસ્તુ એક કરવાની જરૂર હતી અને જે થઈ રહી છે અને આગામી દિવસોમાં એની ઘણી સારી અસરો જોવા મળશે. વિદ્યાર્થીઓ પરીક્ષાને, હું તમને વાત કરું કે બે હજાર ચૌદ પંદર સુધી હું આ શિક્ષણમાં શિક્ષણના વ્યવસાય સાથે સંકળાયેલો છું, તો અમે બે હજાર ચૌદ પંદર સુધી પરીક્ષાને એક મેન્ટલ ગેમ તરીકે જોતા હતા.
હમ
યશવી બેનને એવું લાગશે કે આ માનસિકની કેમ વાત કરે, પણ પરીક્ષા એક છે એક એનો how mental છે, તો એને અમે મેન્ટલ ગેમ તરીકે જોતા હતા. અને પ્રધાનમંત્રીશ્રીએ પરીક્ષાને એક પ્રસંગ તરીકે જોવડાવવાની, આપણને ચશ્મા પહેરાય કે તમે પરીક્ષાને એક પ્રસંગ તરીકે જુઓ, તો એ બહુ મહત્વની બાબત છે.
જી બિલકુલ, ખૂબ સરસ વાત કરી આપે. આપણે ચર્ચામાં આગળ વધીશું, પણ તે પહેલાં દર્શક મિત્રો આપને જણાવવા માંગીશ કે આપને પણ આ વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય તો આપ પણ અમને કોલ કરીને પ્રશ્ન પૂછી શકો છો. અમારો નંબર છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો ચર્ચામાં યશવીબેન તમારી પાસે આવવા માંગીશ અને આપ એક વિદ્યાર્થીની છો, સાયકોલોજીના વિદ્યાર્થીની છો, તો આપના કેવા અનુભવો રહ્યા છે પરીક્ષા દરમિયાન, કેવી મનોસ્થિતિથી આપ પસાર થયા છો તેના વિશે વાત કરશો.
હું કહેવા માંગીશ કે જેમ રાજેન્દ્રભાઈએ કીધું કે પરીક્ષા એક આખું ફેસ્ટિવલ છે, તો મારા ઘરે જોવા જઈએ તો મારા મમ્મા, મારા પપ્પા બધા એમ કહેતા હતા કે ચલો મૂવી જોવા જઈએ, ચલો આમ કરીએ, ચલો ફરવા જઈએ. તે એ લોકોને એવું હતું નહીં કે પરીક્ષા પરીક્ષા છે. પણ હું જ્યારે મારી વાત કરું ત્યારે મને એક પ્રેશર હતું કે હું આમ આ સબ્જેક્ટમાં પાસ થઈશ કે નહીં, નહીં થઉં તો શું કરીશ, આગળ જઈને મમ્મી પપ્પાને શું જવાબ આપીશ, મારી ફિલ્ડનું શું થશે. અને બારમા ધોરણમાં મેઇન હતું કે હું કઈ રીતે આ એન્ટ્રન્સ એક્ઝામ ક્લિયર કરીશ. ભારતમાં તો હવે એવું થઈ જ ગયું છે કે દરેક જગ્યાએ એન્ટ્રન્સ આપવાની, દરેક જગ્યાએ ઇન્ટરવ્યૂ ફેસ કરવાનો, પણ જો મારા ઓછા માર્ક્સ આવ્યા તો શું? પણ અંતે એવું થયું કે દસમા ધોરણમાં હું પાસ થઈ ગઈ, જેમાં હું વીક પોતાને ગણતી હતી, અને બારમા ધોરણમાં મેં ઘણી બધી ગાઈડ્સથી, ઘણા બધા પેપર્સ લખવાથી મેં મારું ક્લિયર કરી દીધું હતું. તો મારો અનુભવ એવો છે કે જો પેરેન્ટ સપોર્ટિવ હોય અને તમારામાં કોન્ફિડન્સ બહુ વધારે હોય તો that is good. પણ આ બંનેમાંથી એક પણ ના હોય તો બી તમારે હાર ના માનવું જોઈએ. તમારે કન્ટિન્યુઅસ પેપર્સ લખવા જોઈએ, તમારે કન્ટિન્યુઅસ એવા ક્વેશ્ચન્સ અટેમ્પ કરવા જોઈએ જેમાં વાંધો ના આવે તમને અને કોન્ફિડન્સ વધે.
જી, એટલે આપ ટૂંકમાં એમ કહેવા માંગો છો કે સારી પ્લાનિંગ હોય તો આપણને ઈચ્છિત પરિણામ મળી શકે છે. રાજેન્દ્ર સર, આપની પાસે આવવા માંગીશ. હમણાં જ માર્ક્સની વાત કરી હતી યશવીબેને, તો આપને પૂછવા માંગીશ, ધારો કે કોઈ વિદ્યાર્થીના પરીક્ષામાં સારા માર્ક્સ ન આવ્યા તો શું થઈ ગયું? હું આપને એમ પૂછવા માંગીશ કે એ વિદ્યાર્થીનું ભવિષ્ય ફક્ત આ પરીક્ષા જ નક્કી નથી કરતું ને? હોઈ શકે એનામાં કોઈ એવી કળા હોય જેનાથી એ વિશ્વમાં નામના કમ મેળવી શકે. તો આપની સમક્ષ એવા કેટલાય ઉદાહરણો આવ્યા હશે, તો એના વિશે આપ વાત કરશો.
ઉદાહરણો તો ઘણા બધા છે અને ચર્ચાસ્પદ લોકપ્રિય બનેલા પણ ઉદાહરણ છે કે જે વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષામાં નપાસ થયા હોય અને એ જ વિદ્યાર્થી આગળ જઈને યુપીએસસીમાં પહેલા ટ્રાયલે પાસ થયા હોય અને સનદી અધિકારી બન્યા હોય, એવા પણ કિસ્સા આપણી સમક્ષ છે. પણ તમે બહુ સરસ વાત કરી કે ધારો કે પરીક્ષામાં સારા માર્ક્સ ન આવ્યા તો શું થઈ ગયું, જિંદગીમાં ઘણી બધી પરીક્ષા આવવાની બાકી છે. એમાં એક વસ્તુ આપણે એડ કરીએ કે અત્યારે ઉચ્ચ શિક્ષણમાં જે એડમિશન, જે પ્રવેશ થાય છે અથવા તો જે પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ કે કોલેજો કે યુનિવર્સિટી છે એમાં એન્ટ્રન્સ ટેસ્ટ થઈ ગઈ છે. તો સ્વાભાવિક રીતે વિદ્યાર્થીઓને ધોરણ દસ કે ધોરણ બારમાં સારા પર્સન્ટેજ ન આવે તો નાપાસ થવાની જરૂર નથી, કારણ કે એમણે એન્ટ્રન્સ ટેસ્ટમાં જ એમનું કવત બતાવવાનું છે. બીજી વાત એ છે કે આપે સરસ વાત કરી કે એનામાં બીજી ઘણી સારી બાબતો રહેલી છે, તો એ ચોક્કસપણે એની અભિયોગ્યતા જેને કહેવાય, એપ્ટિટ્યૂડ પર ધ્યાન રાખે કે હું શેના માટે સર્જાયો છું. કદાચ હું ભણવા માટે નથી સર્જાયો, પણ હું રમવા માટે સર્જાયો છું, હું કોઈ કલા સાહિત્ય માટે સર્જાયો છું. તો એ એનામાં જે કંઈક સારી વસ્તુ પડેલી છે એને એ બહાર નીકાળે અને એના ઉપર ફોકસ કરે અને સ્વાભાવિક રીતે એના એને જો એનો વિકાસ કરે તો સ્વાભાવિક રીતે એની કારકિર્દી સામાન્ય રીતે સારું ભણવાવાળા કરતાં પણ સારી બની શકે છે.
જી, યશવીબેન, આપની પાસે આવવા માંગીશ. હમણાં જ રાજેન્દ્ર સરે ખૂબ સરસ વાત કરી કે કોઈ વિદ્યાર્થીના પરીક્ષામાં સારા માર્ક્સ ન આવ્યા, ઠીક છે, પણ પરીક્ષા દરમિયાન જ્યાં સારા માર્ક્સ લાવવાનું જે સ્ટ્રેસ હોય છે વિદ્યાર્થીમાં, એના કારણે ક્યાંક ને ક્યાંક એની જે પ્રિપરેશન હોય છે એમાં એના ફોકસમાં બહુ જ અસર પડતી હોય છે. તો આ બધા સ્ટ્રેસને તમે ટેકલ કેવી રીતે કર્યું?
હું એવું કહેવા માંગીશ કે ભલે એક્ઝામ નજીક આવી રહી છે, પણ એક્સરસાઇઝ બહુ જરૂરી છે બિફોર એક્ઝામ, કેમ કે એ સાયકોલોજીના પર્સપેક્ટિવથી કહું તો સેરોટોનિન, ડોપામાઇન આ બધું ઇન્ક્રીઝ કરે છે, જેનાથી ઓવરઓલ તમારું જે મેટાબોલિઝમ છે, તમારું જે ઇમ્યુનિટી છે એ સારી રહે. તો સ્ટ્રેસને હેન્ડલ કરવા માટે પહેલી વસ્તુ કે હેલ્થ સારી રાખવી પડશે, નો મેટર વોટ. સેકન્ડ વસ્તુ કે જ્યારે પેપર આવી ગયું અને તમને એવું લાગે કે મને આ ક્વેશ્ચન નથી આવડતો, પણ એક એવો પોઈન્ટ આવશે કે તમને એવું થશે કે ઓ, આ તો મેં ભણ્યું હતું, તો તમે એ ટાઈમ પર બીજું કશું જ વિચાર્યા વગર એના પર ફોકસ કરશો તો પણ આવી શકે છે. અને અત્યારે જ્યારે પ્રિપેરેશનની વાત છે તો તમે ફોકસ કરી શકો છો કીવર્ડ્સ ઉપર, તમે ફોકસ કરી શકો છો ફ્લો ચાર્ટ્સ બનાવીને, અને વોટ, વેન, how, Y એવા રીતે તમે જો સોલ્વ કરવાનું ટ્રાય કરો તો તમારો એક્ઝામ રિલેટેડ જે સ્ટ્રેસ છે, તમને એવું ફીલ થશે કે મારું હું હવે હું પ્રિપેર્ડ છું, હવે હું આપી શકીશ, તો એમ એ એ કોન્ફિડન્સથી જશો તો સ્ટ્રેસ નહીં થાય.
જી, રાજેન્દ્ર સર, આપની પાસે આવવા માંગીશ. આપને પૂછવા માંગીશ કે વિદ્યાર્થીઓની સમસ્યાની વાત કરીએ તો એક શિક્ષણવિદ તરીકે આપ વિદ્યાર્થીઓની કેવી સમસ્યાઓ જુઓ છો પરીક્ષાને લગતી, પરીક્ષા પહેલા, પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પછી કેવી સમસ્યાઓ આપની નજરે પડે છે?
સૌથી પહેલાં પરીક્ષા દરમિયાનની જો સમસ્યાની વાત કરીએ તો જે રીતે યશવીબેને આપણને કીધું એ વાત કે બહુ જ લોકપ્રિય એક વિધાન છે કે તંદુરસ્ત મન એ તંદુરસ્ત તનમાં રહેલું છે.
હમ
એટલે જો આપણે ફિઝિકલી ફિટ હશું તો મેન્ટલી ફિટ પણ થઈ શકીશું. અને વિદ્યાર્થીઓ સૌથી મોટી ભૂલ એ જ કરે છે કે રાત્રિના પરીક્ષા દરમિયાન રાત્રિના ઉજાગરા કરે છે, બહુ ઓછો આરામ લે છે, ઊંઘ ઓછી કરી નાખે છે, વધુ સ્ટ્રેસ લે છે, વધુ મહેનત કરે છે. તો એ કરવાની જરૂર નથી, નંબર વન. આ એક સમસ્યાનો સીધો ઉકેલ છે, આરામ. બીજી વાત હતી કે પરીક્ષા પહેલાં જે યશવીબેને પહેલાં અગાઉ વાત કરી, પ્લાનિંગ, આયોજન.
હમ
અહીંયા આગળ હું જોઉં છું કે અગિયારમી માર્ચે ધોરણ દસ અને ધોરણ બારની ગુજરાત બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અગિયાર માર્ચ સોમવારથી, અને પંદર ફેબ્રુઆરીથી સીબીએસઈની પરીક્ષા શરૂ થઈ રહી છે.
ગુજરાત બોર્ડ.
સ્વાભાવિક રીતે સીબીએસઈની પરીક્ષા સમગ્ર રાષ્ટ્રમાં લેવાય છે, એટલે ઘણા બધી પરીક્ષાઓની આગળ ઘણી બધી રજાઓ છે જુદા જુદા સબ્જેક્ટ્સની આગળ. પણ ગુજરાત બોર્ડનું જો આપણે ટાઈમ ટેબલ જોઈએ તો ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં લગભગ તમામ મુખ્ય વિષયો, ગૌણ વિષયો, તમામ વિષયોની આગળ એમને રજા મળે છે.
ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અમુક વિષયો આગળ તો રજા મળે છે, અમુક વિષય આગળ નથી મળતી. હવે વાત એવી છે કે આ જે રજાઓ છે એનું આયોજન કરવામાં વિદ્યાર્થીઓ થાપ ખાઈ જાય છે, એમને ખબર જ નથી પડતી. એટલે ઘણીવાર હું કહું છું કે રજાઓનું વિજ્ઞાન એ વિદ્યાર્થીઓનું આંકડાશાસ્ત્ર બગાડે છે. રજાઓનું ગણિત જે છે એ સમજી નથી શકતા, પરિણામે એમનું આંકડા એમને થાય કે ત્રણ રજા છે, ચાર રજા છે, બે રજા છે, હું આમ કરી લઈશ, આમ કરી લઈશ, એ એમાં એ લોકો નાસીપાસ થાય છે. બીજું થાય છે શું કે પરીક્ષા પૂર્ણ થયા બાદ એની અસર બીજી પરીક્ષા ઉપર પડવા દે છે કે આ પેપર સારું ગયું તો ઓટોમેટિકલી એમને એમ થાય કે well begun is half done, અડધું કામ સરસ થઈ ગયું તો બાકીનું સરસ થઈ જશે. ઘણીવાર એવું થાય કે ઓ આ પરીક્ષા ગઈ તો એની અસર બીજા પરીક્ષા પર પણ થાય. એ સતત વિચાર રાખે, સતત એકનું એક પેપર સોલ્વ કરે કે આટલા માર્ક્સ આવશે, હવે છોડો એ થઈ ગયું, એ આપણે બદલી શકવાનું નથી, પણ હવે જે નેક્સ્ટ છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે વધારે માર્ક્સ લાવીએ અને એ કવર કરી દઈએ. તો વિદ્યાર્થીઓની આ ત્રણ સમસ્યા પરીક્ષા પહેલા, પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પછી રહેલી છે અને એનું સોલ્યુશન એમના હાથમાં જ છે.
જી બિલકુલ, ખૂબ સરસ વાત કરી કે વિદ્યાર્થીઓનું રજાનું ગણિત સમજવું એમના માટે બહુ અઘરું થઈ જાય છે. હું અહીંયા એક વાત કહેવા માંગીશ કે જ્યારે રજા હોય છે કાં તો હવે પરીક્ષાની ગણતરીના દિવસો બાકી છે, તો વિદ્યાર્થીઓના મનમાં કેવું ચાલતું હોય છે કે અત્યારે તો આટલો ટાઈમ પડ્યો છે ને, આટલા ટાઈમમાં થઈ જશે, આજે નહીં કાલે કરીશું, કાલે નહીં પરમ દિવસે, એ કાલની કાલ તો કદી થતી જ નથી. તો યશવીબેન, આ વસ્તુ માટે આપ શું કહેવા માંગશો? આ વિચારધારાને કેવી રીતે બદલી શકાય?
આજે છે કે કાલની આજ નહીં, આજની, એ પ્રોક્રાસ્ટિનેશનને આપણે રિડ્યુસ કરવા માટે પહેલાં તો એમ્સ જોવા પડશે, આપણે આપણા ગોલ્સ જોવા પડશે કે what matters to me right now. અત્યારે મારા માટે શું મેટર કરે છે? એક્ઝામ નજીક આવે છે એની એન્ઝાયટી મેટર કરે છે કે મમ્મી પપ્પા શું બોલે છે એ મેટર કરે છે કે તમને એવું લાગે છે કે મારાથી થશે નહીં એ મેટર કરે છે? અત્યારે એ જ જોવાનું છે કે તમારી એક્ઝામ આવી રહી છે ને તમે કેટલું ભણી શકશો અત્યારે એટ મોમેન્ટ.
બરાબર. રાજેન્દ્ર સર, આપે હમણાં સીબીએસઈ અને જીએસઈબી એક્ઝામ વિશેની વાત કરી હતી. હવે એમાં એ પરીક્ષાની પદ્ધતિમાં ઘણા બધા ફેરફાર થયા છે, તો કયા ફેરફાર છે તેના વિશે જણાવશો અને તેનાથી પેપર સ્ટાઇલમાં શું ફેરફાર જોવા મળશે તેના વિશે બી જણાવશો.
શ્વેતાબેન, આ તમે ખૂબ જ સુંદર પ્રશ્ન પૂછ્યો, કારણ કે પરીક્ષા પે ચર્ચા ઘણી બધી જગ્યાએ થાય છે, પણ પરીક્ષા પદ્ધતિમાં જે ફેરફાર આવ્યો છે એના વિશે કોઈ ખાસ વિચારતું નથી. તો શ્વેતાબેન, આ અંગે હું આપને અભિનંદન આપીશ વ્યક્તિગત રીતે, અને હું દૂરદર્શનના માધ્યમ તરીકે દૂરદર્શનના માધ્યમથી કહેવા માંગીશ કે આ વખતે પરીક્ષા પેટર્ન, જે પરીક્ષા પદ્ધતિ છે એમાં ખાસો ફેરફાર આવ્યો છે. સામાન્ય રીતે જે વીસ માર્ક્સના ધોરણ બારમાં વીસ માર્ક્સના જે ઓબ્જેક્ટિવ પૂછાતા હતા એ એમણે ત્રીસ માર્ક્સના કર્યા છે, એટલે દસ માર્ક્સના એમસીક્યુની જગ્યાએ વીસ માર્ક્સના કર્યા છે. જે ઇન્ટરનલ ઓપ્શનલ પ્રશ્નો હતા, આંતરિક વિકલ્પના પ્રશ્નો, એ એમણે જનરલ ઓપ્શન, સામાન્ય વિકલ્પના પ્રશ્ન તરીકે મૂક્યા. મતલબ નવમાંથી સોરી બારમાંથી કોઈ પણ નવ લખો. પહેલાં કેવું હતું કે ભાઈ બેતાલીસ નંબરના ક્વેશ્ચનની ઓરમાં બેતાલીસ નંબરનો ક્વેશ્ચન હોય. હવે થાય શું, વિદ્યાર્થીને મીઠી મૂંઝવણ થાય, બેતાલીસના બંને આવડતા હોય, બંને ઓપ્શનના ક્વેશ્ચન આવતા હોય અને તેતાલીસમો ના આવડતો હોય.
અથવા તો એકતાલીસમો ના આવડતો હોય, આવું બનતું હતું. હવે શું થયું કે એમને ગમે તે લખવાના છે, શરૂઆતના લખે, વચ્ચેના લખે, છેલ્લા લખે, કોઈ વાંધો નથી. એટલે સ્વાભાવિક રીતે મારી એવી ગણતરી બેસે છે કે રિઝલ્ટમાં બેથી પાંચ ટકા જેટલો વધારો થશે. આ ક્વોન્ટિટી ક્યુની વાત છે, પણ બીજો એક ક્યુ ક્વોલિટી, મતલબ હાઈએસ્ટ માર્કિંગની વાત કરીએ તો એમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં હું એવું માનું છું. જે હાઈએસ્ટ જે છે કોઈ પણ સબ્જેક્ટના મહત્તમ ગુણ છે એમાં તો કોઈ ખાસ ફેરફાર નહીં થાય. હા, કદાચ એના નંબર્સ ઓફ સ્ટુડન્ટ કદાચ થોડાક વધે, પણ હા ચોક્કસ રિઝલ્ટમાં બેથી પાંચ ટકાનો વધારો થાય એવી સુખદ સંભાવનાઓ હું જોઈ રહ્યો છું.
જી, હમણાં તમે રિઝલ્ટ પર અસર પડવાની વાત કરી હતી, તો આ તમામ ફેરફારોના કારણે વિદ્યાર્થીઓના પરિણામ પર તેની શું અસર થશે? ઓબ્જેક્ટિવ ઓબ્જેક્ટિવ જે ક્વેશ્ચન્સનું પ્રમાણ વધ્યું છે તેની શું અસર જોવા મળશે રિઝલ્ટ પર?
વિદ્યાર્થીઓ જ્યાં સુધી ઓબ્જેક્ટિવ પ્રશ્નોની વાત કરીએ તો એના માટે કોઈ ખાસ એફર્ટ લેતા નથી, કારણ કે એમના મગજમાં એમ છે કે અમે લાંબા પ્રશ્નો તૈયાર કર્યા હોય તો એની અંદર આ એક વાક્યમાં જવાબ તો ઓટોમેટિક આપણને મળી જ જાય, એના માટે અલગ તૈયારી કરવાની જરૂર હોતી નથી. એટલે એ લોકો બહુ ઓછું ધ્યાન રાખે છે. બીજી વસ્તુ એવું થાય કે નેગેટિવ માર્કિંગ નથી એટલે એ લોકો ગપ્પા મારી દે છે અને ઘણીવાર ગપ્પુ સાચું પડી જાય અને એમને માર્ક્સ મળી જાય છે. પણ જો થોડાક એ લોકો ગંભીર બને, અને હું તો એવું માનું છું વ્યક્તિગત રીતે શિક્ષણમાં કામ કરું છું એટલે મને એવું લાગે છે કે જ્યારે પણ આવા બહુવિકલ્પ પ્રશ્નોની સંખ્યા વધે છે ત્યારે ખરેખર વિદ્યાર્થી માટે કસોટી થાય છે, એને એક એક લીટીમાંથી પણ પ્રશ્ન નીકળી શકે એટલે એની સંખ્યા વધી શકે છે.
બરાબર.
પણ હું માનું છું કે વિદ્યાર્થી માટે બહુ સરળ બની જાય છે માર્ક્સ મેળવવું.
જી, યશવીબેન, તમારી પાસે આવવા માંગીશ. આપ એક વિદ્યાર્થીની છો, તો વિદ્યાર્થીની તરીકે પરીક્ષા અને પરિવાર એ બંને વચ્ચે બેલેન્સ કેવી રીતે જાળવવું, સંતુલન કેવી રીતે જાળવવું?
જ્યારે હું સ્ટુડન્ટ હતી ત્યારે પણ મેં ઘણા બધા મારી આજુબાજુ લોકોને જોયું હતું કે બહુ ડર હતો એમને, પ્રેશરમાં હતા કે મમ્મી શું વિચારશે, મારે આટલા માર્ક્સ તો લાવવા જ પડશે, નહીં તો બધાને શું કહીશું.
હમ
અને જ્યારે હું હવે છોકરાઓને એડવાઇસ આપું છું ત્યારે મને એવું લાગે છે કે એ પ્રેશર એટલું બધું વધારે છે કે એમના પરફોર્મન્સ પર અસર પડે છે. તો હું પરિવાર માટે એટલું જ કહીશ કે રાધર દેન આસ્કિંગ કે તું શું કરીશ આગળ જઈને, એના કરતાં તમે એમ પૂછી શકો છો કે કેટલું ભણાયું આજે, તને બીજી શું હેલ્પની જરૂર છે. વિદ્યાર્થી તરીકે તમે એમને એમ જોવા કરતાં કે અમારા પર ગુસ્સે જ થાય છે, અમારા પર બોલે જ છે, એમને એક્સપેક્ટેશન નથી, હોપલેસ ગણે છે મને, તમે એવું પણ વિચારી શકો કે આ એક કેર છે, એમને ચિંતા છે તમારા ફ્યુચરની, એટલે આ બધું બોલી રહ્યા છે.
જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે ભચાઉથી. હેલો.
હેલો.
જી, નિમસીબા, આપનો પ્રશ્ન જણાવશો?
પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે શું કરવું જોઈએ?
જી, આપણો નેક્સ્ટ ક્વેશ્ચન જ આ હતો કે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. રાજેન્દ્ર સર, આપ શું કહેશો?
ભચાઉથી નિમનીષા બેનને હું કહેવા માંગીશ કે સૌથી પહેલાં કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એટલે પરિશ્રમ તો એમણે કરવો જ પડશે, કારણ કે સિદ્ધિ તેને જે વરે જે પરસેવે નાય, તો એમણે પરિશ્રમ કરવાનો છે. પણ હા, આપણે હાર્ડવર્કની જગ્યાએ સ્માર્ટ વર્ક કરવું જોઈએ. આપણી પાસે પરીક્ષાની પદ્ધતિ, પરીક્ષા પેટર્ન છે, આપણી પાસે જૂના પ્રશ્નો બોર્ડમાં પૂછાયેલા છે, તો આપણે એ પ્રમાણેની વ્યવસ્થિત તૈયારી કરીએ તો આપણે ઓછી મહેનતે વધારે માર્ક્સ મળી શકે. બીજું કે હેન્ડરાઇટિંગ સારા કાઢવા જોઈએ. હા, સારા હેન્ડરાઇટિંગ એ કોઈ સફળતાનો કોઈ ગેરંટી છે નહીં, પરંતુ એટલું તો ખરું કે સારા હેન્ડરાઇટિંગથી લખ્યું હોય તો સ્વાભાવિક રીતે પેપર ચેક કરનાર શિક્ષકને સરળતા રહે છે. તો સારા હેન્ડરાઇટિંગ કાઢવા જોઈએ. એક રજૂઆતની શૈલી પણ એક બહુ જ મહત્ત્વની બને છે, ખાસ કરીને થિયોરિટિકલ જે પણ વિષયો છે અથવા તો પ્રેક્ટિકલ વિષયોમાં પણ જ્યાં કંઈ પણ થિયરીના પ્રશ્નો આવે છે તો એની રજૂઆત કરવાની શૈલી સમજી લેવી જોઈએ. પ્રોપર એલાઇનમેન્ટ સાથે આપણે પેરેગ્રાફ પાડ્યો હોય, અંડરલાઇન કરી હોય, પોઈન્ટ્સ અમુક રીતે લખ્યા હોય, તો એ ઘણું બધું અર્થ કે વ્યાખ્યા લખી હોય તો ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં લખી હોય તો એ ઘણું બધું પ્રસ્તાવના ઉપર લખ્યું હોય, પ્રાસ્તવિક, છેલ્લે સારાંશ લખ્યો હોય, આવા ટાઇટલિંગ કર્યા હોય તો એનાથી ચોક્કસપણે ફેર પડે છે. તો આવી સરસ રીતે કોઈ સારા શિક્ષક જોડે, તજજ્ઞ જોડેથી એ માર્ગદર્શન મેળવે તો ઓછી મહેનતે સો ટકા સારા પરિણામ લાવી શકે, સારા માર્ક્સ લાવી શકશે.
જી, હવે રાજેન્દ્ર સર, આપને અને યશવીબેન, આપ બંનેને હું એક પ્રશ્ન પૂછવા માંગીશ. પ્રશ્ન એવો છે કે હવે બધા જ વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર હોય એવું નથી હોતું. અમુક વિદ્યાર્થીઓ એવા હોય કે જે ભણવામાં કાચા હોય. તો આ બંને પ્રકારના વિદ્યાર્થીઓની વચ્ચે જે મહત્વની ભૂમિકા હોય છે જેમની, એ શિક્ષકની છે. તો ઘણીવાર એવું બનતું હોય છે કે શિક્ષક પોતે જ વિદ્યાર્થીઓની એકબીજા સાથે તુલના કરવા લાગે છે અને આવી પરિસ્થિતિમાં શિક્ષકોએ પણ થોડું સમજવાની જરૂર છે. આપ શું કહેવા માંગશો એક શિક્ષણવિદ તરીકે અને આપ સાયકોલોજીના વિદ્યાર્થીની તરીકે આપ શું કહેવા માંગશો? રાજેન્દ્ર સર, આપ.
હું એવું માનું છું કે સારો આદર્શ શિક્ષક કદી ક્યારેય તુલના કરી શકે નહીં, અને જ્યારે પણ એ તુલના કરે છે ત્યારે પણ એની અંદર એવો ભાવ હોય છે, એનાથી રહેવાતું નથી. વાત રહી તુલનાની, તો ઘણીવાર માતા પણ પોતાના બે બાળકો વચ્ચે તુલના કરી બેસે છે અને એકબીજાને એકબીજાને શિખામણ આપતે કે જો આ કેટલો તારો નાનો ભાઈ કેટલું સરસ કરે છે અથવા તારો મોટો ભાઈ કેટલું સરસ કરે છે. તો વાત રહી તુલનાની, પણ જો અહીંયા તુલના કરવામાં આવે પણ એ સાપેક્ષમાં જુદી રીતે કરવામાં આવે કે કદાચ જે વિદ્યાર્થી ઓછા ગુણ લાવે છે એ બહુ જ ઓછું ભણીને એટલા ગુણ લાવે છે, જ્યારે જે હોશિયાર વિદ્યાર્થી ઘણું બધું ભણીને એટલા ગુણ લાવે છે. કદાચ પેલાની મહેનત ઓછી છે છતાં પણ એ ઓછા માર્ક્સે પણ પાસ થઈ જાય છે, તો એનામાં શું સારી વસ્તુ છે? કદાચ એ સ્પોર્ટ્સમાં સારો હોય, કદાચ કોઈ કલા સાહિત્ય કોઈ એ જાણતો હોય, તો એને તુલના કરવામાં એને જોડે જોડે આ સારા પોઈન્ટ્સ પણ એના બતાવવા જોઈએ. તો હું માનું છું કે બંને બાજુ એક તંદુરસ્ત હરીફાઈ, હેલ્ધી કોમ્પિટિશન થશે અને વિદ્યાર્થી જે અભિમાનથી ફૂલાઈ નહીં જાય કે જે હોશિયાર વિદ્યાર્થી એને થશે કે હા બરાબર, હું હોશિયાર છું પણ ભણવામાં છું, બીજી ઘણી બાબતમાં જે ઠોઠ વિદ્યાર્થી છે એ મારા કરતાં ચડિયાતો છે.
બિલકુલ. યશવીબેન, આપ શું કહેવા માંગશો આ વિશે?
હું એમ કહેવા માંગીશ કે જો ટીચર તરીકે તમે સ્ટુડન્ટને ભણાવતા હોય તો સૌથી પહેલાં તો એમનું જે મેન્ટલ કેપેસિટી છે, જે તમે ઓવર the years જોઈ હશે, એના પર ખૂબ ધ્યાન આપવું જોઈએ. જેમ સરે કીધું કે ઓવર કોન્ફિડન્સમાં ના આવવા જોઈએ જે લોકો સારું ભણતા હોય, અને જે લોકોને થોડું તકલીફ પડી રહી છે તો એમાં શિક્ષકોએ એમનો કોન્ફિડન્સ મેન્ટલી બહુ વધારવાની જરૂર છે. કદાચ એમને ઇઝી પ્રશ્ન પૂછીને પછી ધીમે રહીને તમે સારા હાર્ડ ક્વેશ્ચન પર લઈ જઈ શકો. અને હું એવું માનું છું કે ટીચર્સ તરીકે લેબલિંગ કરવું બહુ જરૂરી નથી, કારણ કે સ્ટુડન્ટ્સ જ્યારે ઓલરેડી પ્રેશરમાં છે અને એમનો કોન્ફિડન્સ પર સવાલ ઉઠે છે ત્યારે સૌથી વધારે લોકો શિક્ષકોનું જ માને છે, કેમ કે એવું માને છે કે ટીચરને તો ખબર હશે.
બિલકુલ. આપણી સાથે સાબરકાંઠાથી મહેશ પંચાલ જોડાયા છે. હેલો,
હા, નમસ્કાર સૌને.
નમસ્કાર મહેશભાઈ, આપનો
મારું નામ ડોક્ટર મહેશ પંચાલ, સોનાસણ, જિલ્લો સાબરકાંઠાથી હું વાત કરું છું.
જી જી
મારો એવો પ્રશ્ન હતો કે આ પરીક્ષા પર ચર્ચા ઉપરનો કે પરીક્ષાનો હાવ દૂર કરવા માટે આપણે કઈ પદ્ધતિથી પરીક્ષા પદ્ધતિ લખાણ લખવું જોઈએ, એટલે કે કેટલા શબ્દોમાં લખાણ લખવું જોઈએ પેપરમાં, અને ચિંતા વિદ્યાર્થીઓને દૂર કરવા માટે આપણે શું પ્રયત્ન કરવો જોઈએ? આભાર.
જી રાજેન્દ્ર સર, આપ શું કહેશો?
આમ તો આ પ્રશ્ન મનોવિજ્ઞાનને લગતો છે, તો સ્વાભાવિક રીતે યશવીબેન આને સારો ન્યાય આપી દે, પણ એમણે વચ્ચે સાબરકાંઠાના મહેશભાઈ પંચાલે બહુ સરસ પૂછ્યું કે કેવું લખાણ લખવું જોઈએ.
હા, લખાણ લખવું જોઈએ.
તો સ્વાભાવિક રીતે પોઝિટિવ લખાણ લખવું જોઈએ. હું તો કહું છું તમે જે તે વિષયની તૈયારી કરો પણ પોઝિટિવ લખો કે હું આ વિષયમાં સારો છું, હું કાચો નથી, હું આમ કરી શકું છું. લખાણ લખીને તમે તમારા જે જ્યાં તમે ભણો છો એ રૂમની અંદર તમે ચારે દિવાલો ઉપર લગાવી દો, જે પોઝિટિવનેસ તમને બતાવશે. તમે મિરરની સામે ઊભા રહીને કહો કે ના, હું સારા માર્ક્સ લાવીશ જ, તમારો ઓટોમેટિક આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ વધશે. તો આવી ઘણી બધી ટેકનિક છે અને સાયકોલોજીમાં તો હું માનું છું ઘણી બધી ટેકનિક રહેલી છે, તો એ યશવી બેન આના પર વધારે સારો પ્રકાશ પાડી શકે.
જી યશવીબેન.
સરે જેમ ટેકનિક વિશે વાત કરી તો એક ટેકનિક છે પોમોડોરો ટેકનિક, જેમાં તમે પચીસ મિનિટ બેસો ભણવા માટે અને પાંચ મિનિટનો બ્રેક લો, અને આવી રીતે તમે ચાર વાર કરો અને પાંચમી વારે તમારે અડધો કલાકનો બ્રેક લેવાનો. પણ હવે એ પ્રશ્નો એવા આવે છે કે એ પાંચ મિનિટમાં બ્રેકમાં ફોન લઈ લેવાય છે. તો હું વિદ્યાર્થીઓને એવું કહેવા માંગીશ કે પાંચ મિનિટમાં જેમ સરે કીધું, તમે એ તમારા બનેલા બોર્ડ પર જે બેનર્સ હોય એ જુઓ. તમે એવું હોય તો તમે પાંચ દસ મિનિટ માટે તમારા ફ્રેન્ડ્સ જોડે વાત કરી શકો છો, તમે તમારા પેરેન્ટ્સ જોડે વાત કરી શકો છો. અને પ્રિપેરેશનના ટાઈમ પર તમે જુઓ તો તમને એવું લાગશે કે પચીસ મિનિટમાં તો હું બધું નહીં કરી શકું, પણ એ પચીસ મિનિટમાં તમે ફ્લો ચાર્ટ્સ બનાવીને કે તમે એમને એક વર્ડમાં કે બે વર્ડમાં કે એક સેન્ટેન્સમાં આખું ટોપિક એક્સપ્લેન કરી શકો છો, જેથી તમને યાદ આવે કે મારે આ લખવાનું છે આના વિશે.
જી, હવે યશવીબેન, આપને એક બીજો પ્રશ્ન પૂછવા માંગીશ કે એક વિદ્યાર્થીની તરીકે પરીક્ષા પરીક્ષાને લઈને આપની શિક્ષક અને માતા પિતા પાસેથી શું અપેક્ષા હોય છે?
વિદ્યાર્થીની તરીકે હું એવું ઈચ્છીશ કે બંને બાજુથી મને ખૂબ સપોર્ટ મળે. મને ખબર છે કે હું આમાં કેટલું કરી શકીશ અને એ મારા માતા પિતાને પણ ખબર હશે અને મારા શિક્ષકોને પણ ખબર હશે. તો હું ખાલી એટલું જ ઈચ્છીશ કે તમે, એટલે વિદ્યાર્થી તરીકે તમે મને સપોર્ટ કરો. અને માતા પિતાની વાત કરું તો એમણે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે એ ટાઈમ પર એમનું ડાયટ જે કહેવાય, ફૂડ ઇન્ટેક, એના પર ખૂબ કામ કરવું જોઈએ. બહારનું ખાવાનું, જંક ફૂડ ખાવાનું, એ બધું એક્ઝામ પછી પણ થઈ શકે છે. અને શિક્ષકને જેમ મેં પહેલાં જ કીધું, એમને લેબલ્સ આપવાની જરૂર નથી હવે એક મહિનાના ડ્યુરેશનમાં કે તમે આવું કરો છો, આવું કરો છો. એમને એમ બતાવો ને કે તમે શું બીજું કરી શકો છો, તમે એમને ઓપોર્ચ્યુનિટીઝ એક્સપ્લોર કરાવી શકો છો.
જી, રાજેન્દ્ર સર, આપને હું પૂછવા માંગીશ કે ઘણીવાર આપણે પરિણામો જોઈએ તો આપણને આશ્ચર્યચકિત કરી દે છે કે ઘણો હોશિયાર વિદ્યાર્થી હોય, આખા વર્ષ એનું પરફોર્મન્સ ખૂબ જ સરસ રહ્યું હોય, પણ એક્ઝામમાં એનું પરફોર્મન્સ સારું નથી હોતું. તો આની પાછળ કયા જવાબદાર કારણો હોઈ શકે? શું એની પ્રિપરેશન સારી નહીં હોતી કે શું એનામાં એણે બહુ બહુ વધારે પ્રેશર લઈ લીધું હોય છે?
પ્રેશર તો લઈ લીધું હોય એવું પોસિબલ છે, પણ અમુક હદ સુધીનું પ્રેશર તો જરૂરી છે કે જેને સિન્સિયરિટી અને સિરિયસનેસ આપે છે, ગંભીરતા આપે છે, એટલે થોડું ઘણું તો પ્રેશર હોવું જ જોઈએ.
હા
પણ જે બાહ્ય પરિબળો છે, ખાસ કરીને છેલ્લા દિવસે છેલ્લી મિનિટે, ધારો કે એવું બને કે એને નક્કી કર્યું કે હું આ ડ્રેસ પહેરીશ અને એ ડ્રેસ એને મળે નહીં પરીક્ષા હોલમાં જવા માટે, તૈયારી માટે, ઓ એ ડ્રેસ તો ધોવામાં છે, ઓ ડ્રેસ તો ઇસ્ત્રીમાં છે અત્યારે અવેલેબલ, તો એનું થોડુંક એ વખતે મૂડ થોડો એ થઈ જાય. ઘણીવાર એવું થાય કે પરીક્ષા કેન્દ્રમાં પહોંચતા થોડુંક લેટ થઈ જાય અને તરત ચલો ચલો મોડું થઈ ગયું તે, તો એની પણ થોડી વાર અસર થતી હોય છે. એટલે આવા છેલ્લી મિનિટ, લાસ્ટ મિનિટના જે પ્રશ્નો સર્જાય છે, જે બાહ્ય પરિબળો છે જેને આપણે નથી કંટ્રોલ કરી શકતા, તો આવા પરિબળોને લીધે એવું ઘણીવાર બની જતું હોય કે છેલ્લી મિનિટમાં, બાકી એની પ્રિપરેશનમાં કોઈ પ્રશ્ન નથી, આત્મવિશ્વાસમાં કોઈ પ્રશ્ન નથી, એને પ્રશ્નપત્રમાં કોઈ પ્રશ્ન નથી, પણ જે છેલ્લી મિનિટે કંઈક થઈ જાય છે એને લીધે ઘણીવાર નાસીપાસ થઈ જાય છે, એવું બનતું હોય છે. એને લીધે પરિણામમાં ફેરફાર થાય છે અને ઘણીવાર રજૂઆતના પ્રશ્નો પણ સર્જાતા હોય છે કે જે પેપર ચેકર છે એને એની રજૂઆત ન માફક આવે. ખાસ કરીને થિયરીમાં એવું બનતું હોય છે, પ્રેક્ટિકલ વિષયોમાં તો કોઈ પણ પ્રશ્નપત્ર તૈ ચેક કરે તો સરખા જ માર્ક આવે, કદાચ એકાદ બે માર્ક્સનો ફેર પડે, પણ જે થિયરીના વિષયો છે તેમાં ઘણીવાર એવું થતું હોય છે. આપણે એવી મજાક કરતા હોય કે સાહેબ ચા પીધા વિના બેઠા હશે, પણ એવું નથી. પણ મેઇન વસ્તુ આ છે કે એ દરેક જણની મતિ અલગ છે, એટલે એનો જુદું એ લોકો પરિણામ આવે છે. કોઈક વધારે માર્ક્સ આપે, કોઈ ઓછા માર્ક્સ આપે. બાકી ઓન એન એવરેજ તો કંઈ ખાસ બહુ ફેર પડવાનો નથી પ્રેક્ટિકલ સબ્જેક્ટમાં.
જી, હવે હમણાં જ વચ્ચે આપણે ફેરફારોની વાત કરી હતી ત્યારે નવી પેપર સ્ટાઇલ આવી છે, એ પ્રમાણે તૈયારી કેવી રીતે કરવી, ટાઈમ ટેબલ કેવું બનાવવું, એના વિશે થોડું માર્ગદર્શન આપશો?
ચોક્કસ. હવે નવી પેપર સ્ટાઇલ જે છે જે ઓબ્જેક્ટિવ પ્રશ્નો પર વધારે ભાર મૂકે છે. હવે અહીંયા પણ એક સાયકોલોજી, ખાસ કરીને સ્ટુડન્ટ સાયકોલોજી બહુ ઇફેક્ટ કરે છે. આપણે કોઈ સ્ટુડન્ટને કહીશું કે તું પચાસ વાક્યોનો એક નિબંધ તૈયાર કર અથવા તો એક ફાઇવ માર્ક લોંગ ક્વેશ્ચન તૈયાર કર, તો એ સ્વાભાવિક રીતે એ ઓછામાં ઓછું એક કલાક લેશે તૈયાર કરતા. પણ આપણે એને કહીએ તું પચાસ ફિલિંગ the blanks કર અથવા તો પચાસ એમસીક્યુ તૈયાર કર, તો ચોક્કસપણે પચીસ મિનિટમાં તૈયાર કરી શકશે, એટલે અડધાથી પણ ઓછા સમયમાં. હવે પચાસે પચાસ ફિલિંગ the blanks અથવા એમસીક્યુને ભેગા કરી નાખો તો એ પચાસ વાક્યો બની ગયા, જે પાંચ જેનો પાંચ માર્કનો ફાઇવ માર્કર તૈયાર થઈ ગયો. પણ લોકોને જ્યારે એવું કહેવામાં આવે છે કે તું આ એક ફાઇવ માર્કર લોંગ ક્વેશ્ચન તૈયાર કર, નિબંધ પ્રકારનો, એટલે એને તૈયારી આ રીતે કરવાની છે કે માઇક્રો પરથી મેક્રો પર જવાનું છે, એટલે નાના સૂક્ષ્મ પરથી સમગ્ર પરની જો યાત્રા કરશે તો એનું કામ બહુ સરળ થઈ જશે. ખાસ કરીને નવી પેપર સ્ટાઇલના સંદર્ભમાં વાત કરીએ, પ્રેક્ટિસ તો પેપરો લખવાની ખાસ કરવાની જ છે. હા, કદાચ હવે ટાઈમ લિમિટનો પ્રશ્ન બહુ નહીં રહે, કારણ કે એમસીક્યુ ક્વેશ્ચન્સ વધી ગયા છે એટલા માટે. પણ નવી પેપર સ્ટાઇલને ધ્યાનમાં રાખીને ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન ઉપર વધારે તૈયાર કરે અને અંશથી સમગ્ર તરફ અથવા તો માઇક્રોથી મેક્રો તરફની એ સફર કરશે તો ચોક્કસપણે એને નવી પેપર સ્ટાઇલનો ખૂબ જ ફાયદો મળી શકશે.
જી, તો યશવીબેન અને રાજેન્દ્ર સર, આપ અહીં સુધી આવ્યા અને અમારી સાથે ખૂબ સરસ ચર્ચા કરી તે બદલ આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આશા રાખું છું કે આજની આ ચર્ચાથી આપને સમગ્ર માહિતી મળી હશે અને આ આશા સાથે જ આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર, આવતા કાર્યક્રમમાં ફરી મળીશું.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार।